નવા બ્લોગમાં તમારું સ્વાગત છે મિત્રો. અમારી વાડીમાં જોઈ શકો છો મિત્રો, આ છે ડુંગળી અને આ છે આપણી લસણ ને એવું બધું છે મિત્રો, અને મરચાં પણ છે અને આ ભીંડો સોંપેલો છે એ પણ છે મિત્રો, અને બધું છે મિત્રો. તમારું આપણા બ્લોગમાં સ્વાગત છે મિત્રો. મસ્ત મજાના આજે વાદળા નીકળ્યા છે એના વડે તુવેર છે મિત્રો, મસ્ત મજાની થઈ ગઈ છે મિત્રો. અત્યારે દોડવા આવી રહ્યા છે મિત્રો, જુઓ આમાં દોડવા નીકળી રહ્યા છે મિત્રો. અને આપણી તુવેર છે બહુ મોટી છે મિત્રો, મારી કરતાં પણ કેટલી મોટી તુવેર છે. બાકી તમે જોઈ લેજો વિડીયોની અંદર મિત્રો. મસ્ત મજાનો આપણે તુવેરનો બ્લોગ ચાલુ કરી દીધો છે. તમને બતાવી દઉં કૂવામાં કેટલું પાણી બધું સડી ગયું છે મિત્રો. મસ્ત મજાનો આજનો બ્લોગ થવાનો છે મિત્રો. વિડીયોની અંદર મસ્ત મજા આવશે, બાકી વીડિયો એન્ડ સુધી જોઈ લેજો. બાકી મસ્ત મજા આગળ આપણે વિડીયોમાં શું શું બતાવું. જો આટલું પાણી મેં ક્યારેય સડ્યું નથી જોયું મિત્રો. આ વાડીની અંદર મેં કેટલા ત્રીજું વર્ષ ચાલે છે, હવે ઉપર પાણી આવી ગયું છે મિત્રો. જોઈ શકો છો સો સાત ફૂટ ઊંડું છે મિત્રો પાણી. બાકી મસ્ત મજાનું પાણી આવી ગયું છે કૂવાની અંદર મિત્રો. અત્યારે તમે જોઈ શકો છો વાદળા પણ એવા નીકળ્યા છે મિત્રો. ખરેખરનું મિત્રો વાદળા એટલે આજના અત્યારે આખા દિવસની અંદર સાંટા આવ્યા હતા મિત્રો, પણ થોડાક ઝાપટા આવ્યા હતા મિત્રો. અને બે ત્રણ દિવસથી તો નકરું પાણી જ કાઢી નાખતું, એટલો વરસાદ પડતો હતો. બાકી આજના મારા બ્લોગમાં તમને આ જોવા મળી જવાનું છે, તુવેરનો બ્લોગ છે ને. અત્યારે નુકસાન તો તમે જોઈ રહ્યા છો ભાઈ, નીચે કેટલું બધું સાપું ખરી ગયું છે, પણ તમારી રીતે વિડીયોની અંદર જોઈ લેજો ભાઈ. અત્યારે ખરેખરનું એટલું બધું નુકસાન થઈ ગયું છે ખેડૂતોને મિત્રો. આખા ગુજરાતની અંદર, ઓલ ઇન્ડિયા ગુજરાતની અંદર મિત્રો ભયંકર મચાવી દીધી છે મિત્રો વરસાદે. હાહાકાર હો ગયા હે ભાઈ. આપણા નવા નવા બ્લોગ આવતા રહેશે મિત્રો, મિની બ્લોગ ખેતીવાડીની અંદર મિત્રો. આજના અત્યારે મોસમ તો જોઈ રહ્યા છો મિત્રો તમે, કેટલું મસ્ત લુક વાદળાનું એવું વાતાવરણ થઈ ગયું છે મિત્રો. આજે અમારે મસ્ત મજાનો બ્લોગ ચાલુ કરી દીધો, વરસાદ નથી એટલે મિત્રો તમે જોઈ શકો છો. બાકી હશે આપણા મરચાં એ પણ થોડા કલર ઓલા થઈ ગયા છે મિત્રો. આમાં સાપુ જ નોકરું કરી ગયું છે ભાઈ, એક કંઈ સાપુ નથી રહ્યું. આજે તડકો નીકળ્યો એટલે આમાં આમાં જે કરવાનું હોય એ ખરી ગયું છે, બાકી હજી તો ખરતું જાય છે ભાઈ. આમાં કાંઈ નક્કી નહીં ભાઈ, હજી તો ક્યાં શું થાય કાંઈ હજી વરસાદનું ભાઈ દસ તારીખ સુધીનું છે મિત્રો. માવઠું માવઠું કરી કરીને બધી પથારી ફેરવી નાખી ભાઈ. ગુજરાતની તો વરસાદની અંદર તો બધાને નુકસાની એટલે બહુ ભયંકર નુકસાની. આપણો વીડિયો જોઈ લેજો ભાઈ, મસ્ત મજાની આગળ શું બતાવવાનું છે એ બધું વિડીયોની માધ્યમથી તમે આગળ વિડીયોમાં બને રહેજો. અત્યારે મસ્ત મજાનો આપણે વાડીની અંદર એન્ટ્રી થઈ ચૂકી છે મિત્રો. તુવેરની વાડી છે મિત્રો આપણે. અત્યારે ભયંકર તડકો પડ્યો છે મિત્રો. જો એટલો બધો કેટલા દિવસથી તડકો નતો નીકળ્યો, એટલે આજે નીકળ્યો છે, એટલે તમે જોઈ લો બાકી આ તડકો નીકળ્યો છે ભાઈ, મસ્ત મજાનો લુક સાથે છે. વાદળા એવા છે. મરસાની અંદર જવું છે પણ સારું કાંઈ ભાગી ગયા મરસા એમ લાગે છે. જોઈ લો ભાઈ, કાંઈ નથી આમાં, એમને એમ ઠઠિયા છે ભાઈ મરસાના છોડવાય તે. આપણે બ્લોગ ચાલુ કરી દીધો છે ભાઈ, એન્ટ્રી થતાં જ બ્લોગ ચાલુ મિત્રો. આવી રીતે મારા બ્લોગ આવતા રહેશે મિત્રો. જરૂરથી આપણે સબસ્ક્રાઈબ કરી લેજો ચેનલને. મસ્ત મજાનું આપણે વાડીની અંદર રહેવી છે ભાઈ, આપણે જોઈ લેજો ભાઈ. તમ તારે બધાને મોજ કરાવી દઈએ આમ આપણા વીડિયો આવશે ભાઈ. હવે માવઠું ન આવવું જોઈએ ને કાંઈ ન આવવું જોઈએ તો પપ્પા થોડુંક સરખો લાગશે. બાકી માવઠું બાવઠું આવીને કરીને પથારી ફેરવી ગઈ છે ભાઈ. જુઓ ભાઈ, આ એક છોડવાના સાપા છે ભાઈ, આ છોડવાના, એટલે વિચાર કરો કેટલું બધું નુકસાન છે ભાઈ. ખાતરનું ન વધે એમ છે. બાકી વિડીયોમાં જોઈ લે ભાઈ, કપાસ ખાલી છે આમ ઊભા.
મસ્ત મજાનું આજે ખુલ્લું થઈ ગયું છે વાતાવરણ, વાદળા છે ભાઈ. આવી જ રીતે મારા નવા પેજને ફોલો કરી લેજો મિત્રો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. બાકી બધાને જય જોહાર, જય આદિવાસી મિત્રો. તમતાર બધા ખેડૂતોને welcome to my YouTube channel DUBHIL VANGARIYA BHAI Chandanagar. Welcome to my YouTube channel. હરેક ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. બધાએ આપણે વીડિયો જોતા જ હોય. નેક્સ્ટ બ્લોગમાં મળીએ પાછા. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી નાખજો. અને આપણી છે તુવેર તમને બતાવી દીધી મિત્રો. આ તુવેર છે કંઈક બીજી બાજની છે મિત્રો, હવે બહુ મોટી થઈ છે ભાઈ. ચલો નવા બ્લોગમાં મળીએ પાછા. ફરીથી આવી જ રીતે સપોર્ટ કરો મિત્રો. લાઈક કરીને જો અને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો અને શેર પણ કરી દેજો તમારા દોસ્તોની અંદર. નેક્સ્ટ બ્લોગમાં મળીએ.